જય ભોળાનાથ બધાને. તો આજ તો છે ને મારે બનાવવાના છે રાયતા મરચાં. તો રાયતા મરચાં બનાવવા છે ને આપણે જો આ મરચાં લઈ લીધા છે અને આને છે ને પાણીમાં ધોઈ અને સાફ કરી અને લૂસી લેવાના છે. આટલા મરચાં લીધા છે અને આરે લઈ લીધા છે આ લીંબુ ને આ છે અજમા, હળદર અને અહીંયા રાઈ વાટેલી લઈ લીધી છે અને આ છે મીઠું. તો આપણે છે ને આને પહેલાં લૂસી અને આને છે ને સુધારી લેશું મરચાંને. તો આપણે છે ને બધા મરચાં પહેલાં સુધારી નાખીએ. અને આ મરચાં છે ને દસથી પંદર દિવસ સારા રહે છે, આમાં બહુ તેલ નથી નાખવાનું આવતું આપણે. આ રાઈ છે ને આપણે ઘરની જ વાટેલી લઈ લીધેલી છે, પાટલી ઉપર વાટી નાખી છે. કુરિયા નથી એટલે રાઈના લાવતા, આપણી ઘરની રાઈ હાલે. આપણે આવી રીતે આ બધા મરચાં સુધારી નાખ્યા છે અને એમાં છે ને હવે નાખી દેવાના છે એટલે અજમા. નાખવાની છે હળદર, મીઠું. આ મીઠું છે ને અમે આખું મીઠું ખાઈએ છીએ એટલે આ જાડું થોડુંક હોય. અને આ છે રાઈના કુરિયા. આપણે આ બધું આમાં નાખી દઈશું અને હવે નાખી દઈશું લીંબુ. આપણે લીંબુ નાખી દેવાના છે આમાં બે.
અને આમાં છે ને થોડુંક અમથું તેલ નાખવાનું છે ગરમ કરીને, ઝાઝું નહીં. તો હવે આ બધું પહેલાં મિક્સ કરી નાખશું. અને હવે થોડુંક તેલ ગરમ કરી આવશું. હવે છે ને થોડુંક તેલ ગરમ કરવા જવાનું. તો આપણે આ તેલ એ જો ગરમ કરી આવ્યા છીએ અને હવે આમાં નાખી દેવાનું. અને હવે છે ને આને મિક્સ કરી નાખશું. તો થઈ ગયા છે એકદમ મરચાં આપણા તૈયાર.